રાપર તાલુકાના હમીરપરના વતની આર્મી જવાન નિવૃત્ત થતા રાપરમાં સન્માન કરવામાં આવ્યું. વાગડ વિસ્તારના રાપર તાલુકામાં વસવાટ કરતા વાળંદ સમાજના ગૌરવ એવા દિલીપ કુમાર વેલજીભાઈ ભાટિયા હમીરપર, તેઓ એકવીસ વર્ષ ભારતીય સેના ઇન્ડિયન આર્મીમાંથી સેવા નિવૃત્ત થઈને માદરે વતન આવતા શહેરના નગાસર તળાવ ખાતે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, વાસુદેવ જોશી, અરવિંદ ભાટિયા, કાનાભાઈ ગોહિલ, હમીરજી સોઢા, ભરત રાજપૂત, વિનુભાઈ થાનકી સહિતના આગેવાનો તથા સમસ્ત વાળંદ સમાજના ભાઈઓ તથા રાપર શહેરના આગેવાનોએ લશ્કરમાં જોડાયેલા કચ્છ અને સૌરાષ્ટ્રના જાબાજ યુવાનો જામનગર એઆરઓ ભારતીય લશ્કરમાં ઉત્સાહપૂર્વક જોડાયા બાદ ખતરનાક ટ્રેનિંગ પૂર્ણ કરી. પ્રથમ પોસ્ટિંગ આઠ ફેબ્રુઆરી બે હજાર છ દેશ અરજી બાપુની જગ્યાની બાજુમાં પોકરણગઢની ધરતીમાં તોપની ફાયરિંગ માટે તૈનાત કરવામાં આવ્યા હતા. બીજી પોસ્ટિંગ ડિસેમ્બર બે હજાર સાતમાં ત્રણ વર્ષ ઉરી સેક્ટર, જમ્મુ કાશ્મીરમાં. ત્રીજી પોસ્ટિંગ ડિસેમ્બર બે હજાર દસમાં સિકંદરાબાદમાં તૈનાત રહ્યા. પાછા સિકંદરાબાદમાં બે વર્ષ ફરજ બજાવી. એકવીસ વર્ષની આર્મીની નોકરી પૂર્ણ કરી સેવાનિવૃત્ત થયા હતા. પ્રથમ આર્મી અધિકારીઓ એ કંપની ખાતે વિદાયમાન કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ આજ રોજ માદરે વતન રાપર ખાતે ભવ્ય શોભાયાત્રા તથા સંગીતની સુરાવલી સાથે આર્મી મેનનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું.